સમા સ્પોર્ટ્સ સ્ટેડિયમ ખાતે 5મી નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું સમાપન સમારંભ સંપન્ન થયો હતો. વડોદરાના સમા સ્પોર્ટ્સ સ્ટેડિયમ ખાતે 5મી નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ tournament 2025નું સમાપન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર, બીઓબીના નાયબ જનરલ મેનેજર લક્ષ્મીકાંત, બીઓબીના નાયબ general manager, deputy general manager, પ્રાદેશિક વડા બીઓબીના મેહુલ દવે, બરોડા બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ દીપક પટેલ, CGHS medical officer doctor Bhavesh મહાજન, સીઈઓ સમા સ્ટેડિયમ રોહન ભનાંગે, ટીટીએબીના પ્રમુખ જયાબેન ઠક્કર અને ટીટીએબીના માનદ સચિવ કલ્પેશ ઠક્કર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
नमस्कार, मैं लक्ष्मीकांत, bank of Baroda, DGM CA, Baroda zone. Actually पहले तो thanks कि इस तरह का आयोजन, ठक्कर जी का thanks जो इस तरह का आयोजन बड़ौदा में, बड़ौदा जैसे जगह पे इतने नेशनल लेवल का इन्हों ये प्रतियोगिता कराते हैं। और कई सालों से bank of Baroda not only इस लेवल पे, खेल के हर एक क्षेत्र में जितना भी सहयोग हो सकता है, सपोर्ट हो सकता है, वो हम लोग करते आए हैं और नई युवा पीढ़ी को खेलने के लिए हम लोग प्रेरित करते आए हैं। और इनका स्पेशल thanks, आज मेडल सेरेमनी है और मेडल सेरेमनी में इन्होंने हमें गेस्ट ऑफ ऑनर के रूप में इन्होंने बुलाया है। इसके लिए बहुत बहुत आपका आभारी ठक्कर जी। और बैंक ऑफ बड़ौदा इस तरह के हर एक अच्छे आयोजन को आगे भी सपोर्ट करता रहेगा। Thank you.
આજે UTT fifth Gujarat State Ranking Table Tennis ટુર્નામેન્ટનું પૂર્ણાહુતિ સમારંભ થઈ ગયો. આપણા વડોદરાના પોલીસ કમિશનર સાહેબ, એમના હાથે આજે ખેલાડીઓને ઇનામ આપવામાં આવ્યું છે. ખાસ કરીને અમારા બેંક ઓફ બરોડાના બંને ડીજીએમ સાહેબ, મેહુલ દવે સાહેબ અને લક્ષ્મીકાંત સાહેબ, એ પણ હાજર રહ્યા છે. સાથે સાથે રોહન ભનાગે, અમારા ગાંધીધામના સેક્રેટરી, પછી દીપક પટેલ, બેડમિન્ટન પ્રેસિડેન્ટ, આ બધાની હાજરીમાં આજની મેડલ સેરેમની અને ફાઇનલ ના ઇનામ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આમાં 675 છોકરાઓએ ભાગીદારી લીધી હતી અને પહેલી વખત મને જણાવતા આનંદ થાય છે કે લાઈવ અમે એનું સ્ટ્રીમિંગ કરેલું અને વિથ કોમેન્ટ્રી. અને પહેલી વખત ગુજરાતમાં કોઈ ટેબલ ટેનિસની ટુર્નામેન્ટ કોમેન્ટ્રી સાથે જો લાઈવ થઈ હોય તો આ પહેલો કિસ્સો છે. એટલે વડોદરા માટે, અમારા માટે ખૂબ ગૌરવની વાત છે કે અમે આ કામ કરી શક્યા.
Audio Jungle.